મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ફાર્મર રજિસ્ટ્રી વિશે. ફાર્મર રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે, તો જે ખેડૂત મિત્રોએ હજી સુધી ફાર્મર રજીસ્ટ્રેશન બાકી હોય તેવા ખેડૂતો મિત્રોએ કરાવી લેવું વહેલા છતાં. ફાર્મર રજિસ્ટ્રી એ ફેબ્રુઆરીને પહેલાં કરાવી લેજો, નહીંતર બે હજારનો હપ્તો નહીં આવે ખેડૂતોના ખાતામાં. ફાર્મર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની વાત કરીએ આપણે. ગુજરાત સરકાર દ્વારા હવે એક દરેક ખેડૂત મિત્રોએ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે, જેમાં હવે દરેક ખેડૂત મિત્રોએ ફાર્મર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂત નોંધણી રજીસ્ટ્રેશન કરવા માટે જે ખેડૂતો પીએમ કિસાન યોજના લાભાર્થી છે તેઓની ફરજિયાત કરવામાં આવેલ છે કે તેઓને તેમના ગામના વીસીએનો સંપર્ક કરી અથવા તો એગ્રીકલ્ચર પોર્ટલ પર જઈને જાતે ઘરે બેઠા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકાય છે. ખેડૂત ભાઈઓએ પણ તેના રજીસ્ટ્રેશન મોબાઈલ નંબર પરથી ફાર્મર આઈડી માટે નોંધણી કરાવી શકે છે. ફાર્મર આઈડી રજીસ્ટ્રેશન માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ. આધાર કાર્ડ મોબાઈલ સાથે લિંક હોય તે જરૂરી છે. સાત બારની નકલ, જમીન માલિકીનો પુરાવો હોવો જોઈએ, mobile number. Farmer I D registration ગામમાં ક્યાં કરાવવું તેની વાત કરીએ. દરેક ખેડૂતો ગામની પંચાયતમાં જઈને વીસીએનો સંપર્ક કરીને ત્યાંથી તમારું ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી શકો છો. સાથે તમારે ઉપર આપેલા દસ્તાવેજ લઈને તમે ગામના પંચાયતની ફાર્મર આઈડી રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ફાર્મર આઈડી રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનો વીડિયો જોતો હોય તો કોમેન્ટ કરજો અને અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.